હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
તુવેર, આંબા હળદર, ગાજર, મૂળો, મરચાં, લીંબુનું અથાણું. તો આજે આપણે મિક્સ શાકભાજી, mix vegetable athanu બનાવીશું. તો એમાં મેં આંબા હળદરનો પણ ઉપયોગ કર્યો છે અને મૂળાનો પણ ઉપયોગ કર્યો છે. અને આપણે એકદમ નવી રીતે બનાવીશું અને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય રૂમ ટેમ્પરેચર પર, એવી રીતે આપણે આજે નવી જ રીતે અથાણું બનાવીશું અને ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે, એકદમ અલગ રીતે અને ખૂબ જ ટેસ્ટી એવું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો એના માટે મેં અહીંયા એક મૂળો લીધો છે, બે ગાજર, 4થી 5 મોટા મરચાં લીધા છે, જે કડક છે એકદમ અને તીખા નથી. જો તમને સ્પાઇસી પસંદ હોય તો તમારે એ પ્રમાણે લેવાના. તો મરચાં મેં એકદમ ફ્રેશ અને કડક લીધા છે અને આંબા મોરી મારી પાસે આજે ઓછા પ્રમાણમાં હતી એટલે મેં 10થી 12 નાના ટુકડા છે, બે લીંબુ અને તુવેર લીધી છે. તુવેરમાં આપણે એવું કરવાનું છે કે જે પરોળ દાણા હોય એનો ઉપયોગ કરવાનો છે, એકદમ કૂણા હોય તો ઉપયોગ નથી કરવાનો. અમે આ અને આંબા હળદર છે એ આ અથાણામાં ખૂબ જ સરસ લાગે છે, જેનું પ્રમાણ વધારે હોય તો વધારે ટેસ્ટ સારો આવે છે. તો હવે આપણે બધા શાકભાજીને પહેલાં કટિંગ કરી લઈશું. તો કટિંગમાં તમને જે રીતે પસંદ હોય, તમને ગોળ પસંદ હોય તો તમે ગોળ પણ કરી શકો છો અને ચીરીઓમાં પસંદ હોય તો એમાં પણ કરી શકો છો. તો અત્યારે મેં મૂળાનો આગળનો અને પાછળનો બે ભાગ છે એ આપણે કાઢી નાખીશું, જે સારો ભાગ હોય એનો આપણે ઉપયોગ કરવાનો છે. તો બધી જ વસ્તુઓ છે એ શાક માર્કેટમાંથી લઈ અને ધોરી અને કોરી કરી અને તરત મેં લીધી છે, એક પણ વસ્તુ ફ્રીજમાંથી લીધી નથી. તો આપણે અથાણું બનાવવા ટાઈમે આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે આપણે અથાણું બનાવતા હોઈએ તો તમે જે વસ્તુ લ્યો એ શાક માર્કેટમાંથી લઈ અને ફ્રેશ ઉપયોગ કરવાનો. ફ્રીજમાં રાખી અને પછી કરશો તો વસ્તુ સારી નહીં બને અને પાણી વધારે પડતું છોડશે, એટલે આપણું અથાણું છે એ લાંબો સમય સુધી આપણે સ્ટોર ન કરી શકીએ. એટલા માટે આપણે ફ્રેશ વસ્તુનો ઉપયોગ કરવાનો છે, માર્કેટમાંથી લઈ આવી અને તરત જ એનો ઉપયોગ આપણે કરી લેવાનો છે. તો આ રીતે મેં ગાજર અને મૂળા બંનેની છાલો કાઢી નાખી છે અને પછી તમને જે સાઈઝમાં નાના મોટા ટુકડા હોય પસંદ હોય એ પ્રમાણે આપણે કાપી લઈશું. તો અત્યારે હું નાની પાતળી ચીરીઓમાં કરું છું, જેથી કરીને આપણને ખાવામાં પણ સારું રહે. તો આ રીતે હું ગાજર અને મૂળો બંનેને આ જ રીતે આપણે સમારી લઈશું નાના નાના ટુકડામાં. અને જો ગાજરનો ભાગ વચ્ચેનો દાદરાનો વધારે હોય તો એ પીળાવાળો ભાગ આપણે કાઢી નાખવાનો છે, પરંતુ મેં બહુ મોટા ગાજરનો ઉપયોગ નહીં કરવાનો, એકદમ ઝીણા પણ નહીં અને બહુ જાડા પણ નહીં, એવા મીડિયમ સાઇઝના ગાજર લેવાના, જેથી કરીને એમાં દાદરાનો ભાગ છે એ ઓછો હોય. તો આ રીતે હું મૂળો અને ગાજર બંને સમારી લઉં છું અને આ પ્રોસેસ છે એ થોડીક પહેલાં ઇન્સ્ટન્ટ અથાણા કરતાં અલગ બનાવી છે અને આ જ રીતે તમે આ અથાણાને આખું વરસ પણ સ્ટોર પણ કરી શકો છો. હવે આંબા હળદર છે એને પણ મોટી અને સારી મળતી હોય તમારે ત્યાં માર્કેટમાં તો એનો ઉપયોગ કરી લેવાનો. આંબા હળદર છે અથાણામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અત્યારે હું આને ગોળ ટુકડામાં અને ચીરીઓમાં બંને પણ રીતે તમે સમારી શકો છો. હું તમને બંને રીતે બતાવી દઉં છું કે ટુકડામાં તમને પસંદ હોય તો આપણે ટુકડામાં પણ લઈ શકાય અને ચીરીઓમાં પસંદ હોય તો એમાં પણ લઈ શકાય. તો મોસ્ટ ઓફ આપણે આંબા હળદર છે કે હળદર છે એ ગોળ ટુકડામાં કરતા હોઈએ, પણ આ રીતે તમે કરો ને તો પણ ચાલે. અને તમને આમાં આખા કળીઓનું લસણ પસંદ હોય તો એ પણ નાખી શકાય. આદું હોય તો આદું પણ આ રીતે ચીરીઓ કરીને નાખી શકાય. તમે તમારી પસંદ પ્રમાણે શાકભાજી લઈ શકો છો. આદું, લસણ, ગાજર બધી જ વસ્તુનો ઉપયોગ કરી શકાય છે, પણ તમને પસંદ હોય એ પ્રમાણે. હવે મરચાંને આપણે કાપી લઈશું. તો મરચાં છે એ મેં મોરા લીધા છે. તમને તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે અથાણુંમાં મરચાંનો ઉપયોગ કરવાનો. આ મરચાં છે એકદમ કડક આવે છે અને જ્યાં સુધી અથાણું આપણું રહે, તમે ખાઓ ત્યાં સુધી મરચું કડક જ રહેશે. એ રીતે આજે આપણે અથાણું બનાવીશું. બગડશે નહીં અને વાસ પણ નહીં આવે અને વસ્તુ છે એકદમ કડક રહેશે બધી જ. તો આ રીતે આપણે મરચાંના બીજનો ભાગ છે વચ્ચેથી મેં કાઢી નાખ્યો છે અને આપણે નાના ટુકડામાં સમારી લીધા છે. બધા મરચાંને આ જ રીતે હું સમારી લઉં છું અને લીંબુ પણ આપણે ટુકડામાં જ સમારીને નાખીશું. તો આ રીતે આપણે ટુકડા કરી લઈશું. હવે લીંબુને હું બતાવી દઉં કે લીંબુને કઈ રીતે અથાણામાં નાખીશું. તો લીંબુ છે એને પણ અથાણામાં બે કામ, એક તો પ્રિઝર્વેટિવનું કામ કરે છે અને એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ લાગે છે. આ રીતે અથાણામાં નાખી અને અથાણું તમે આખું વર્ષ સ્ટોર કરશો ને તો અથાણું બગડશે નહીં, કેમ કે લીંબુ પ્રિઝર્વેટિવનું કામ કરે છે અને લીંબુનો ટેસ્ટ છે અથાણામાં સરસ લાગે છે. અને લીંબુ પણ ખાવામાં આ રીતે અથાણામાં નાખશો તો એ ટેસ્ટી વધારે લાગે છે અને ખાટા બહુ નહીં લાગે. નહીંતર આપણે લીંબુ હળદરનું અથાણું કરીએ છીએ ભરીને ખાલી મીઠાવાળું તો એ બહુ ખાટું લાગે, પણ આ રીતે તમે આ નાખશો ને તો તમને આ રીતે લીંબુ તમે એમનેમ પણ ખાઈ શકશો, એટલા ખાટા પણ નહીં લાગે. તો આ રીતે લીંબુને આપણે બીજનો ભાગ હટાવી વચ્ચેના ભાગમાંથી અને સમારી લઈશું. અને તુવેરને મોટા મોટા આ રીતના દાણા હોય એ જ દાણાનો આપણે ઉપયોગ કરવાનો છે, કૂણા દાણાનો નથી કરવાનો. તો અહીંયા બધા જ શાકભાજીને સમારી લીધા છે. મૂળા છે, ગાજર છે, લીંબુ, મરચાં અને તુવેરના દાણા મેં મોટા મોટા કડક હોય એવા કાઢી લીધા છે અને આંબા હળદર. તો લીંબુ છે એને આપણે હવે સાઈડમાં એક બાઉલમાં કાઢી લેવાના છે અને બીજી બધી વસ્તુઓને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર અહીંયા હું રૂમની અંદર જ પ્લાસ્ટિક કે કપડું કોઈ પણ પાથરી એમાં સૂકવી દેવાનું છે. પરંતુ તમારે જો તડકો ઘરમાં આવતો હોય કે ફરી હોય તો તમે ત્યાં ઉપર ખાટલા ઉપર કે એવી રીતે પાથરી અને તડકામાં સૂકવી દો તો તમારે અથાણું છે વહેલું બની જાય. મારે અહીંયા રૂમમાં તડકો થોડો આવે તો હું અહીંયા રૂમની અંદર જ રૂમ ટેમ્પરેચરમાં સૂકવું છું, એટલે મારે 3થી 4 કલાક જેવો સમય સૂકવવા માટે કાઢવો પડશે.
કેમ કે શાકભાજીમાંથી જે વધારાનું પાણી છે બધું સરસ રીતે સુકાઈ જવું જોઈએ. તો શાકભાજી છે એકદમ ક્રન્ચી લાગશે, લાંબો સમય સુધી બગડતા નથી. તો અહીંયા હું રૂમની અંદર જ પ્લાસ્ટિક સરસ ચોખ્ખું પાથરી અને એની અંદર હું સૂકવી દઉં છું બધી જ વસ્તુઓને. લીંબુ નથી સૂકવવાના, લીંબુને એક વાટકીમાં ભરી અને ઢાંકી અને રાખી દઈશું. તો તમારે ત્યાં તડકો આવતો હોય તો તમે તડકામાં પણ એવી રીતે સૂકવી શકો છો, જેથી કરીને ફટાફટ એનું મોઇશ્ચર છે એ નીકળી જાય. અહીંયા મેં રૂમની અંદર જ સૂકવી દીધા છે, એટલે મારે 3થી 4 કલાક જેવો સમય રૂમ ટેમ્પરેચર પર લાગશે, કારણ કે મોઇશ્ચર સુકાતા એમ તો સમય લાગે છે. એટલા માટે હું અહીંયા બધી જ વસ્તુઓને સારી રીતે સૂકવી દઉં છું. અને મરચાંને ચત્તા રાખવાના છે, બટ ઊંધા ચીરીઓ હોય તો ચત્તી કરી દેવાની છે, જેથી કરીને અંદરનો ભાગ છે એ સરસ રીતે સુકાઈ જાય. તો આ રીતે હું બધા જ 3થી 4 કલાક સુધી રૂમ ટેમ્પરેચર ઉપર સૂકવી દઉં છું, જેથી હું તમને 4 કલાક પછી બતાવીશ કે કેવા થઈ જવા જોઈએ. જેથી કરીને અથાણું છે એની સુગંધ જ મસ્ત આવશે, ક્યારેય બગડશે નહીં. ફ્રેશ છે તો પણ સરસ રહેશે અને કડક રહેશે આ રીતે કરશો ને તો. હવે આપણે એને 3થી 4 કલાક માટે આ રીતે રૂમ ટેમ્પરેચર ઉપર રાખી દઈએ. 4 કલાક જેવો સમય થઈ જાય એટલે પહેલાં આપણે અથાણાની તૈયારી કરીશું. તો એના માટે મેં અહીંયા 3 ચમચી મોટી તેલની લીધી છે. એને આપણે પહેલાં તેલ છે એ ગરમ કરી લઈશું. તો મેં અહીંયા સિંગનું તેલ લીધું છે. ગરમ કરી અને આપણે એને ઠંડુ થવા દેવાનું છે. તો તમે કોઈ પણ તેલનો રેગ્યુલર તમારા ઘરમાં જે વાપરતા હોય એનો પણ ઉપયોગ કરી શકો છો. અને જો સરસવનું તેલ તમને પસંદ હોય તો સરસવના તેલમાં પણ આ રીતે ધુવાડા નીકળે ત્યાં સુધી તમારે એને ગરમ કરવાનું અને પછી ઠંડુ થવા દેવાનું. તો આપણે સિંગનું તેલ છે એટલે ધુમાડા તો ન દેખાય, પણ ગરમ થાય ત્યાર પછી આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી અને ઠંડુ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, ફ્લેમ આપણે ઓફ કરી દઈશું અને ઠંડુ થવા દઈશું. આપણે શાકભાજી સૂકવ્યા અને 4 કલાક જેવો સમય થઈ ગયો છે અને હું નજીકથી તમને બતાવું કે એનું પાણી છે એકદમ સરસ સુકાઈ ગયું છે. મરચાં છે એ છે કડક પણ ઉપરથી સુકાઈ ગયા છે. ગાજર તમે જોઈ શકો છો કે એનું મોઇશ્ચર ન રહેવું જોઈએ. તો આ રીતે તમે અથાણું બનાવશો તો આખું વરસ તમને અથાણું ખાવામાં પણ મજા આવશે અને બગડતું નથી. અને આ રીતે તમે લસણ પસંદ હોય તો લસણ પણ આ રીતે કળીઓ છે થોડી સૂકવી દેવાની અને પછી ઉપયોગ કરવાનો. આદું પણ સૂકવી દેવાનું. તો બધી જ વસ્તુ સૂકવીને લેવાની, તો તમારું અથાણું છે એ બગડશે નહીં. તો હવે આપણે બધી જ વસ્તુઓને એક પ્લેટમાં ભરી લઈશું અને હવે આપણે અથાણું બનાવી દઈશું. અથાણું બનાવવામાં બિલકુલ સમય નથી લાગતો અને ટેસ્ટમાં ખૂબ જ સારું બને છે. અને આ અથાણું તમે ગમે ત્યારે કોઈ પણ વસ્તુ સાથે ખાઈ શકો છો. સવારે ચા ભાખરી સાથે પણ ખાઈ શકાય, રાત્રે બપોરે કોઈ પણ સમય તમે ખાઓ તો ખાઈ શકાય છે, એકદમ સરસ બને છે. તો બધી જ વસ્તુ આને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને સારી રીતે બધી જ વસ્તુ એકદમ મસ્ત સુકાઈ ગઈ છે. કોઈ પણ મોઇશ્ચર જરા પણ રહ્યું નથી. મરચાં પણ એકદમ સરસ એવા થઈ ગયા છે.
તો આજે આપણે એકદમ નવી જ રીતે અને અલગ ટ્રીક સાથે જ બનાવ્યું છે અને અમે ઘરમાં બનાવીએ છીએ પણ ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે. તો હવે લીંબુનું છે એ પણ લઈ લઈશું અને લીંબુને તમે અથાણાના સમયે પણ સમારીને નાખી શકો છો, પણ મેં કટિંગ કર્યું ત્યારે સાથે જ બતાવી દીધા હતા. હવે અહીંયા બાઉલની અંદર છે એ 2 ચમચી જેટલો આપણે રાઈના કુરિયા લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. મીઠું છે એ પાછળથી હું તમને કહીશ કે આપણે એટલા માટે તમારે જોઈને નાખવાનું છે. હવે 1/4 ચમચી જેટલી આપણે હળદર નાખીશું અને 1 ચમચી આપણે કાશ્મીરી મરચું નાખીશું, અડધી ચમચી આપણે હિંગ નાખીશું અને અહીંયા 2 ચમચી હું જે આપણે ખાટી કેરીનો અથાણાનો મસાલો આવે રેડીમેડ એ નાખ્યો છે. એમાં પણ મીઠું હોય છે એટલા માટે મીઠું છે એ જોઈને લેવાનું છે. અને તેલ ઠંડુ થઈ ગયું છે એ આપણે ઉપર નાખી દઈશું, જેથી કરીને આપણા મસાલાની સુગંધ છે એકદમ મસ્ત એવી આવશે. મિક્સ કરશો ત્યાં જ ખૂબ જ સરસ એવી અથાણામાંથી સુગંધ આવશે. તો આ રીતે સિમ્પલ અને ઝડપથી બની જાય એવું છે, પરંતુ સૂકવવાનો સમય છે એ થોડો વાર લાગે છે અને ત્યાર પછી જે મીઠું ચડશે ને એ સમય પણ થોડો લાગશે. હવે આપણે મિક્સ કરી સારી રીતે અને એની અંદર બધા શાકભાજી નાખી દઈશું અને સારી રીતે અથાણાને મિક્સ કરી લેવાનું છે. તો બધા શાકભાજી મેં નાખી દીધા છે અને આપણે સરસ રીતે બધી ચીરીઓમાં કોટ થઈ જાય અથાણાનો મસાલો અને તેલ ત્યાં સુધી આપણે એને સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી શાકભાજી પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને બધા મસાલો છે અથાણાનો એ પણ સારી રીતે બધી ચીરીઓમાં ચડી જાય. તો એકદમ સરસ રીતે કોટિંગ થઈ જાય એટલે તમને ખબર પડી જ જશે. અને જો તમને આ જગ્યાએ અથાણાનો મસાલો ઓછો લાગે તો તમે ઉપરથી થોડો નાખી શકો છો. અને મીઠું ચેક કરી લેવાનું છે. મીઠું મસાલામાં પણ હોય અને એક્સ્ટ્રા આપણે નાખ્યું છે તો મીઠું છે એ તમારા ટેસ્ટ અકોર્ડિંગ વધારે ઓછું તમારે કરી લેવાનું. તો અત્યારે આપણે સારી રીતે એકદમ મસ્ત રીતે અથાણું છે એ મિક્સ કરી દીધું છે. હું તમને નજીકથી પણ બતાવું છું કે આપણે લાલ મરચું કાશ્મીરી ઉપયોગ કર્યો છે અને અથાણાના મસાલામાં પણ મરચું હોય છે, તો આ અથાણું છે એકદમ કલરફુલ બનીને તૈયાર થશે. હવે છેલ્લે આપણે લીંબુના કટકા નાખી દેવાના છે, જેને સમય લાગશે અથાણામાં જો થતાં, કેમ કે અથાણામાં લીંબુમાં મીઠું ચડતા ચડતા એક અઠવાડિયું થઈ જાય છે, પરંતુ એ પ્રિઝર્વેટિવનું કામ કરે એટલે અથાણું બગડશે પણ નહીં અને લીંબુમાં મીઠું અને અથાણાનો મસાલો ચડશે અઠવાડિયા પછી પણ તમે ખાશો તો ખૂબ જ સરસ એવા લાગે છે. લીંબુ પણ તમે વધારે ઓછા તમને પસંદ પ્રમાણે કરી શકો છો. તો હવે આપણે એને કવર કરી દઈશું અને 3થી 4 કલાક મિનિટ હું રાખી દઉં છું, જેથી કરીને મીઠું છે એકદમ સરસ ઓગળી જાય અને તેલ છે એ દેખાશે. મીઠું ઓગળશે એટલે અથાણામાં 4 કલાક થાય પછી તમે આમાંથી બીજી બધી વસ્તુઓ ખાઈ શકો છો જેમાં મીઠું ચડી જાય છે, એક લીંબુ સિવાય. લીંબુને વીક જેવો સમય લાગી જાય છે, અઠવાડિયા જેટલો. અઠવાડિયામાં લીંબુ છે એ પણ ખવાય એવા થઈ જાય છે.
તો તમને હું અત્યારે બતાવી દઉં છું મસાલાને કે કેવું નીચેથી તેલ છે એક છૂટું પડેલું દેખાશે, કેમ કે મીઠું છે એ આપણું મસાલામાં પણ હતું, એક્સ્ટ્રા નાખ્યું એ ઓગળે એટલે મસાલામાં છે થોડો દેખાશે એકદમ સરસ એવો. અને તેલનું પ્રમાણ તમે ઓછું રાખશો તો પણ આ અથાણું છે એ સરસ રહે છે, બગડતું નથી. અને જો તમે વધારે અથાણું બનાવ્યું હોય તો તમે વધારે પ્રિઝર્વેટિંગ માટે તમે વિનેગરનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા તમારે વિનેગર થોડો 3-2 ચમચી જેટલો નાખી દો તો પણ ચાલે, લીંબુનો ઉપયોગ ન કરવો હોય તો પણ ચાલે, તો વિનેગરનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણું અથાણું છે એકદમ સરસ ચડી ગયું, મીઠું ચડી અને તૈયાર થઈ ગયું છે અને તેલ પણ થોડું સેપરેટ દેખાય છે. તો આપણું અથાણું છે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. આ અથાણું તમે સવારે ચા ભાખરી કે ચા રોટલી, ચા પરોઠા સાથે પણ ખાઈ શકો છો, બપોર કે રાત્રે પણ ખાઈ શકાય છે. તો તમને હું નજીકથી પણ બતાવી દઉં છું કે એકદમ મસ્ત ટેસ્ટી એવું અને કલરફુલ આપણું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તુવેર, ગાજર, આંબા હળદર, મૂળો, મરચાં એકદમ મસ્ત મિક્સ, બધાને જેને જે ભાવે તે ખાઈ શકે અને ખૂબ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારું મિક્સ શાકભાજીનું અથાણું કેવું લાગ્યું છે. તો બહુ આપણું જે અથાણાનો મસાલો છે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયો છે, બધાની ઉપર સરસ કોટિંગ પણ થઈ ગયું છે. તો હવે આમાં કંઈ વસ્તુ નાખવાની જરૂર નથી, આપણે એને એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈશું કાચની જારમાં, કેમ કે અથાણું હંમેશા આપણે કાચની જારમાં જ ભરવાનું, જેથી કરીને લાની જે આયુષ્ય છે એ વધી જાય છે. તો હવે મેં અહીંયા કાચની બરણી છે એને ધોઈ સાફ કરી અને તડકામાં સૂકવીને લીધી છે, જેથી કરીને ભેજ ના હોય એવું લેવાનું, જે અથાણું છે એ સારું રહે. તો આપણે કાચના કન્ટેનરમાં હવે સ્ટોર કરી દઈશું. તો તૈયાર થઈ ગયું છે આપણું મિક્સ શાકભાજીનું અથાણું અને ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ જરૂરથી આપજો. અને આ અથાણું છે એ ઘરના બધા લોકોને ભાવશે જ, એટલું સરસ બને છે. પંજાબી અથાણું ભૂલી જાવ એટલું સરસ બનીને તૈયાર થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણું ગાજર, આંબા હળદર, મૂળા, તુવેર અને મરચાંનું અથાણું.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.